વડોદરાના અલકાપુરીમાં બાબુ જ્વેલર્સમાં લૂંટની ઘટના બની છે. 2 દિવસ પહેલા રાત્રિના સમયે ચાર લૂંટારુઓ પીપીઈ કીટ પહેરીને ત્રાટક્યા. જ્વેલર્સની દુકાનમાં ઘૂસી સીસીટીવી કેમેરા પર બ્લેક સ્પ્રે મારી દીધા અને 30 જ સેકન્ડમાં 100 ગ્રામ સોનું લૂંટી ફરાર થઈ ગયા. સિક્યોરિટી ગાર્ડે રોકવાનો પ્રયાસ કરતા તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો. હાલ તો પોલીસે લૂંટારુઓને ઝડપી પાડવાની કાર્યવાહી હાથ ધરી છે. 2 દિવસ અગાઉ ચાર લૂંટારુઓએ લૂંટ ચલાવી. જ્વેલર્સની દુકાનમાં પીપીઈ કીટ પહેરીને આ લૂંટારુઓ જ્વેલર્સની અંદર પહોંચ્યા અને લૂંટ ચલાવી 100 ગ્રામ સોનું લૂંટીને ફરાર થઈ ગયા છે.
3:56 આસપાસ અહીંયા ચાર લૂંટારૂ આવ્યા હતા અને એ લોકો અમારા શટરને તોડી અને અંદર ગયા. એ દરમિયાન અમારા બિલ્ડિંગના બે સિક્યુરિટી ગાર્ડ્સ છે એ લોકો આવી ગયા અને એને આવીને પ્રતિકાર કરવાનો પ્રયત્ન કર્યો. એમાં એક જણને માથામાં પાઇપ મારી દીધી છે, જેને અમે ટ્રીટમેન્ટ માટે મોકલ્યો છે. એ લોકો પ્રી પ્લાનિંગથી આવ્યા હતા, એટલે સૌથી પહેલાં એ લોકોએ સીસીટીવીના કેમેરાની તોડફોડ કરી નાખી.
ચોર ઈસમો આવી એમની જ્વેલર્સનું શટર ઊંચું કરી અંદર પ્રવેશી અને 18 કેરેટના રોઝ ગોલ્ડના 100 ગ્રામ જેટલી મુદ્દામાલ ચોરી કરી લઈ ગયેલ છે. આ ચોરી દરમિયાન વોચમેન, કે જેનું નામ રાજેન્દ્ર પાલ છે, એમણે આ ચોરોનો સામનો કરતા આ ચોરોએ એમના માથાના ભાગે સળીઓ મારી ઈજા પહોંચાડી છે. આ મતલબે સયાજીગંજ પોલીસ તુરંત ઘટના સ્થળે પહોંચી ગયેલી અને આ ઘટના પરત્વે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. ઘટનાની ગંભીરતા જોતા તુરંત જુદી જુદી ટીમો બનાવવામાં આવેલી અને ખાસ આ ચાર ચોર ઈસમો કઈ રીતે આવ્યા અને કઈ દિશામાં ભાગ્યા હતા ત્યાં નાકાબંધી પણ કરવામાં આવી, જેમાં પ્રાથમિક તપાસમાં પોલીસને એક ઇકો કાર સીસીટીવી ફૂટેજના માધ્યમથી જોવા મળે છે.